જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. હાલો મિત્રો, તો આજે આપણી વાડી જો મરચાં ઉતારવાનું ચાલુ છે. આ મરચાં ઉતારી છે, મરચાં આ સબલા ભરતા જાય છે. એક વકલ ઉતારી લીધો અને બીજો વકલ ચાલુ છે. જો આ મરચાં ભરાઈ ગયા અને મરચાં અને રીંગણાના જબલા ભરી મૂક્યા છે. આજ ફેરે લગભગ આખી ગાડી કમ્પ્લીટ થઈ જાય આપણે મરચાં અને રીંગણાનું. માર્કેટમાં લઈ જવાના છે, કેવો ભાવ આવે જોઈએ આગળ. અને આ આપણે કાકડી છે, આ બાજુ કાકડી ઉતારવાનો હાલે. આ બધા મજૂર આપણે કાકડી ઉતારે છે. લગભગ કાકડી અડધી ઉતારી લીધી છે. આ ભાઈ છે ને બાસકી લઈને જાય કાકડીના બાસકા ભરવા. આ આપણે બોલેરો ગોઠવાઈ ગયો. જો આ કાકડીનું મોડું થઈ ગયું, હાઈટમ આઈટમની રજા હતી એટલે બહુ મોટી મોટી થઈ ગઈ જરા. આ દેશી કાકડી છે અને આ છે ચાઇના કાકડી. ચાઇના કાકડી કંઈક સારી દેખાય. અને આ આપણે બધા માણસોને ભેગા કરીને જબલા ભરવાના ચાલુ કરી દીધા. આમાંથી વીણી વીણીને હારી હારી કાકડી ભરી જવાની છે અને બીજી આપણે ગાયોને ખવડાવવાની છે. અટાણે બકાલાનો કંઈ એવો બહુ ભાવ આવતો નથી, ચાર રૂપિયા પાંચ રૂપિયાને એવું.